Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાના ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે. તો અત્યારે જો અહીંયા હે કે માંડવી ફોલવાનું ચાલુ છે. હે ગુડી, માંડવી ફોલા?
હમ હા
હા, જો બધા જો કેમ ફોલે હે ને.
એ ભાઈ
આ જો, હા, અમારે અહીંયા ચોકડીમાં જ બેસવાનું હોય આને. જો જો બેસી ગયા
જો
આ આ
અહીંયા.
જો જો તો
એને માણામાં બે વાર લાગે.
જો તો જો એટલો બાર તડકો પડે કે જો આને હે કે ઠંડામાં જ હાલ લાગે. જો બેસી ગયો એવું હોય આને. એક આઠ દાના ફોલ નાખાશે. હે
હજી એક અડધી કસરત નથી.
શું કરવાનું?
દાણા શું કરવાનું હોય? ખાવાના હોય.
હમ
તો વાટકો ભરીને લેતો હતા
ના અરે ના બાપા, અમે કોઈને દેતા નહીં.
તો
હમ ફોલે એને દેવાનું હોય.
હું ફોલે એને દેવાનો હોય?
અમે અમારા હાટું જ ખોલી ખાલી દાણા. અમે અમારા
દાણા ફોલવા પડે. અમે માઇન માઇન મહેનત કરીને ફોલી. તમે અમાર મહેનતમાં પાણી ફેરવી દો.
તો મેં કા ફેર્યો? મેં તો એક વાટકો દાણા મેં
કઈ દેવાના ને ફોલો તો દેવાનું છે.
શું લેવા? જે ખાવા ફોલે કે શું લેવા ફોયલા?
રાખવા પેલા
ક્યાં રાખવા તારે?
મારા ગળામાં.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને તેમાં અમે સિંગ ખોલી છે. આ સિંગ
અમારે બનાવવાની છે ખાસી.
Khaari Sing બનાવવાનું છે.
હા,
અમારે બનાવવાની છે ખાર સીંગ.
હા, તો કાલની શું બાંગુ નાખતી હે તું?
ઈ તો થોડી મસ્તી કરવી પડે ને, થોડુંક
હે લે, અમારે
થોડીક ખાર સીંગ
ભાષણ કરવું પડે તમારે, એને ખબર ન પડે
ખાવાનું છે ને ગલે રાખવાના છે ને. નહીં નહીં, તું તાર તાર ગલે રાખજે. હા, ખાસી બાસી કઈ બનાવવાનું નહીં.
ગળા કાથરોક બાંધી દેવાનું.
એને ગલે કાથરોક બાંધી દેવાનું છે, ભલે આખું દી ખાધા જ કરે, ખાધા જ કરે,
એમ નહીં. એ તો ખાલી મસ્તી કરવાની હોય.
એવી મસ્તી હોય.
હા,
હા
આપણે મસ્ત જ કરશું કાથરોકની ખાલી.
હા, કાથરોકને આપણે મસ્તી જ કરવાની છે. આ ભરી કાથરોકની હો.
નહીં હો,
નહીં હો નહીં લે.
એટલે છે ને અમુક ઘડી કઢાવા લાગો ને દાણા અમુક બની જાય ને ખાર સીંગ તડકા.
હા, હે કેવું છે એમ ને?
હમ તડકાને બનાવવાનું ને બે બેનું દાણા કઢાવા લાગે.
તો ફેમિલી અત્યારે છે કે આપણે બનાવવાની છે Khaari Sing. આ બધો પ્લેનિંગ છે કે ખારસિંગનો હાલે છે. કાના જરીક એક વાટકો માંગ્યો ને ત્યાં તો કે લે આમ ને તેમને બધું કરવું. મેં રીઝન છે કે Khaari Sing બનાવવાનું હતું એટલે બધા ના પાડતા દાણા લેવાના, એટલે દાણા પોલી નાખેલા હે. હાલો તો હાલો ચાલુ કરો.
ત્યાં એવું ના હોય અમારે ખા
હાલો હાલો ગાયકા બનાવો, પછી ખાવા હે દાણા.
એમ થોડી બની જાય તરત.
તો એમાં શું વાર લાગે?
દાણા ફોલવાના, પછી આંધણ મૂકવાનું હોય પાણીનું, પછી એમાં દાણા બોળવાના, પછી એને ફૂકવવાના.
હા હમ હમ કેવું ને કઈને.
કરવું છે પેલા
હા, ભાષણ હો બહુ કરવું જોઈએ, કરે નહીં ને ભાષણ કરે.
ભાષણ થોડું કરવું પડે. ભાષણ થોડું કરવું પડે તો જ થાય ને.
હું શું લેવા થાય? ભાષણ કરવું જરૂરી છે બધે? હે હા
તો હાલો પેલા આપણે
એને બધે
હા, અમારે ભાણી છે કે આ બહુ બોલે,
આંધણ મૂકી
એને બધે ભાષણ કરવું પડે.
બધે કરવું પડે ને.
એ આ કામ જો અમે હોતી
હા, તો એને બધે કરવું પડે.
એ કામ હોતી
અમારે ડાઈ જો એક ઓલી એક જ છે.
હા, હું ગાંડી છું, હું ગાંડી છું,
હા, એક આ હે નહીં, તું ડાઈ છો,
હું ગાંડી છું.
તું ગાંડી છો.
હું
તું ગાંડી જ છો, એમાં કઈ કેવું પડે નહીં કે નહીં ફેમિલી. અત્યારે અહીંયા તો પતરામાં કાનો બેઠો નાખો, ગરમીનો પલ્લી ગયો તો હજી એનું ભાષણ ને પૂરું થતું.
તમે તમે ખાસ કોમેન્ટ કરીને કહેજો કે આ ત્રણેય છોડ્યું છે એમાંથી ડાયું કોણ છે, કોમેન્ટ કરીને કહેજો એમ,
બોલો. હા હા હા
અને ગાંડું કોણ છે?
અને ગાંડું કોણ છે એમ.
હા જો એક આ ગુડી સૌથી મોટી, પછીની જો આ જાનવી, પછી ઓલી જો ધ્રુવી. ત્રણ ભાણ કે ત્રણ માલ કમેન્ટ કરજો કોણ ડાયું છે ને. આ તો હે જ નહીં,
હા, હું ભલે ગાંડી રહી.
તું ગાંડી જ છો પણ. હવે હે કે આપણે બનાવવાનું છે ખારસિંગ ને આજે હે ખારસિંગની ફૂલ Recipe તમારી સાથે શેર કરવાની છે.
હવે જો આપણે તપેલું મૂકી દીધું છે આંધણનું ને એમાં આપણે પાણી હા ઉકળી જાય કે પછી આપણે એમાં ખારસીના દાણા નાખવાના છે. નિમક, દાણા ઘડીક વાર પલવા દેવાના હોય. તો હવે આપણે દાણાને સૂકવી દઈએ બહાર તડકે. આપણા દાણા વીસ મિનિટના દાણા આપણે સુકાવા દીધેલા છે, તો આપણે દાણા સુકાઈ જશે. તો આપણે મીઠાને ગરમ કરવા મૂકી દઈએ. આપણે નિમક ગરમ થાય ત્યાં નગરમાં આપણે દાણા આપણે સિંગદાણા સુકવવા મૂકેલા છે ને આપણે લઈ આવીએ.
તો ફાઇનલી ફેમિલી અત્યારે આપણે ખારસિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. એક ઝાડ તો બનીને તૈયાર થઈ ગઈ છે. હજી જો એક થાળીમાં છે કે આખે ભરી છે ને જો અહીં તવડી આખે ભરી છે, હજી એમાં તો એટલી બધી બનાવવાની છે. હવે આપણે એક થાળી આવી ગઈ તો હવે છે કે આપણે ખાવાનું ચાલુ કરી દેવાનું છે.
ભાઈ ખાવા હાટું તો બનાવી છે આપણે, તો પછી ખાવાનું શરૂ કરીએ.
હા, હવે બેન બનાવ્યા કરશે. હવે આપણે ખાવાનું થઈ ગયું છે કમ્પ્લીટ.
માસી બના રાખે, આપણે ખાતે રાખે.
હા, તારે ને ખાવાનું ભાઈ, ત્યાં ના પાડી ખબર છે ને હું નહીં ખાય એમ.
મેં તો ખાવાનું શરૂ કરી દીધું.
જાનુ
તો ખાઈ.
હા, કાંઈ નહીં ખાવી લે.
જાનુ થોડી ખાવાનું હોય.
હા
જાન જાનવન કઈ ખાવાનું નહીં, એને ભાવતી Khaari Sing,
હમ હા, એ તો કહું છું એને ભાવતી
ભાવે હો, એટલે જ મેં ખોલી માંડવી.
એમને ભાવતી
ત્યાં ફૂલી. હા
મેં માસી એને ગુડીએ
હા હા,
કેવી બની એમ તો કે છે.
તમારે ખાવાની ને,
મારે ખાવાની છે,
કેમ કે તમે ખોલી જ ને.
મારે ડાયરેક્ટ ખાવાની. હો, હવે જો કેવી બની.
મસ્ત બની, મસ્ત હો.
હવે જો બધા શિંગદાણા ખાવા મળ્યા છે. તો હાલો બધા શિંગદાણા ખાવા. એટલે ખારસિંગ જેવી તો ખારસિંગ ન બને,
શિંગદાણા નહીં,
Khaari Sing ખાર સીંગ રેકેટ બની જાય પણ હુકા દેવી પડે ખરી
ઉકાવી દેવી પડે. હમ અમારે તો જો આવી રીતના બનાવશે, તમે ના કેવી રીતના બનાવો ને કમેન્ટ જરૂર જરૂર કરી દે.
અને કકડી થઈ જાય.
તમે જો આવી બની છે ને મસ્ત બની છે, તો તમને કેવી બનાવે કઈ રીતે બનાવે ને એ કમેન્ટ બોક્સમાં કહી દેજો. તો ફેમિલી આપણે વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે આજનો બ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે. કાં ગયું બીજું
બીજું ટ્રેક્ટરમાં ગડીને હુઈ ગયું.
એમ
ટ્રેક્ટરની લારીમાં ગડીને હુઈ ગયું.
ટ્રેક્ટર તો હજી ઘેરે પૂગ્યું નહીં, એ આમ રિપેરમાં છે ને અહીં જો લે. હા, આજ અહીં હોવાનો પ્લાન છે.
હા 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 હા.
હે હે જોતો આ લારીને જોતો, જાને પથારી નહીં હોય એની જેમ હોઈ ગયો જોતો.
ખાટલો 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 કેવાય, નવો ખાટલો.
હે, નવો ખાટલો કેવાય?
તમારથી નહીં ઊંચો ખાટલો છે.
હા હા હો, આજ આ આખી આખી રાત થઈ ગઈ આમાં જ હું જો.
હા, મજા આવે. વો બહાર જ નહીં આવી.
હા જો પથા પથારી કરી નાખી એમ.
જો ગોદડા ને એવું છે.
હા,
જો અમે તો છ વાગ્યાની પથારી કરી નાખી હતી.
સો વાગ્યા કરી નાખી તો સારું કહેવાય ને.
તો
હં જો તારે જવાનું કે હોવા
ના, આપણે તો ખાટલે હોવાનું હે.
ખાટલું હોવા ને?
હમ.
હા ઠીક, જો એવું છે ફેમિલી જો.